ધોવા.
હે?
ધોવા જાય, ધોવા.
વાહ વાહ.
કમ હા.
હા, ગમે. પાડલું વાત તો આવું પાડલું. કંઠમાં આવું નતું.
પગલા પટે તો ગુના મોઈ જાય.
કમઠેથી નાય આવી અને ઘડીક સુઈ ગયા હતા. કાર કમઠે નાવાની મજા આવી ગઈ ત્યારે? ગીસુડા નહીં થઈ ગયા હતા. આવ્યો હતો ને ગીસુડા? તું આવ્યો હતો ને કમઠે નાવા આવ્યો હતો? એ તો નાઈને આવીને કપડાં સુકાય છે, હવે કપડાં લઈ લઈ.
તો આ માંડ્યું, આ માંડ્યું ને ગાય.
આરુભાઈ માંડવી બતાવે છે. તો આ વિડીયો અહીંયા સુધીનો જ.
તો આ માંડવી છે, તો ખાવી છે તમારે?
જો અમારો વિડીયો ગમ્યો હોય અને કમઠે નાવાની મોજ, જો કે એ વિડીયો આપણે ઉતારી નતા હેગા, ત્યાં પાણી ઘણું હતું અને આરવ અને ગીસુ બે હારે હતા, તો ઘડીક થાય તો પાણીમાં વહી જતા હતા એટલે.
તારે ખાવી છે તમારે પાસે ખાવી છે? હે?
પણ બહુ મજા આવી. સારું કમઠે બહુ મજા આવી. બસ તમારે અમારો કમર જોવો હોય તો આ વિડીયોને જરૂરથી જોજો અને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. Thank you.
આ માંડી પોઈરું હે.